Welcome back. VavTharad જિલ્લામાં ફાયર સેફ્ટીના ધાંધિયા સામે આવ્યા છે. 8 તાલુકા, હજારો ગામડાઓમાં માત્ર એક મિની ફાયર બ્રિગેડ કાર્યરત છે. ભાભર નગરપાલિકાનું એક મિની ફાયર ઘણા સમયથી બંધ છે. સરહદી વિસ્તારમાં આગનો બનાવ બને તો એમરજન્સીમાં કોઈ વાહન નથી. પૂર આગની આફતમાં લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. તાત્કાલિક નવી ફાયર બ્રિગેડ મંજૂર થાય તેવી સ્થાનિકોની માંગ છે.
અત્યારે હું જે જગ્યા ઉપર ઊભો છું તે થરાદ નગરપાલિકાનું ફાયર સ્ટેશન છે ને અહીંથી જ VavTharad જિલ્લાને ફાયર સર્વિસ આપવામાં આવતી હોય છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે થરાદ નગરપાલિકા પાસે 3 જેટલા ફાયર બ્રિગેડો ઉપલબ્ધ છે, પરંતુ તેમાંથી જો વાત કરવામાં આવે છે તો આ મિની ફાયર બ્રિગેડ અને આ વોટર બ્રાઉઝર આ બંનેની વય મર્યાદા છે જે પૂર્ણ થઈ છે, એટલે કે 15 વર્ષ પ્લસ સમયગાળો આ ગાડીઓનો વીતી ચૂક્યો છે ને અત્યારે આ ગાડીઓની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. આપ જે દ્રશ્યોમાં આ એક્સક્લુસિવ દ્રશ્યો આપ ન્યૂઝ કેપિટલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અત્યારે આ ગાડીઓની પરિસ્થિતિ કંઈક આ પ્રકારની છે, જેના કારણે પરિસ્થિતિ એક ચિંતાજનક બની છે. 3 ફાયર ફાઇટરોમાંથી 2 ફાયર ફાઇટરોની તો વય મર્યાદા પણ પૂર્ણ થઈ ચૂકી છે. ભાભર નગરપાલિકા પાસે જે ફાયર ફાઇટર છે તો છેલ્લા કેટલાય સમયથી એ બંધ હાલતમાં પડ્યું છે. જ્યારે અમે ટેલિફોનિક ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે વાતચીત કરી ત્યારે એમણે પણ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે અમારું ફાયર ફાઇટર આ બંધ હાલતમાં છે. એટલે એમણે માંગ કરી હોય, પરંતુ પરિસ્થિતિ અત્યારે ખૂબ ખરાબ છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો, આ દ્રશ્યો બતાવશું કે અત્યારે આ વોટર ટેન્ક છે ને આ વોટર ટેન્કની આ પરિસ્થિતિ છે. આ જોઈ શકો છો તમામ પાર્ટ છૂટા પડ્યા છે ઉપરથી, બરોબર, ઉપર ઢકણા નથી. તો આ પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. એટલે હવે પરિસ્થિતિ એવી સર્જાય કે જ્યારે કોઈ આપતકાલીન પરિસ્થિતિ હોય કે કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? કારણ કે આ બાજુ ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં મોટી સંખ્યામાં અમુક દિવસે પબ્લિક જોવા મળતી હોય છે. નડાબેટ ટુરિઝમ છે, આ બાજુ યાત્રાધામ ઢીમા છે. તો ફાયર બ્રિગેડ 1 અને જિલ્લામાં તાલુકા 8, તો પરિસ્થિતિ કેવી સર્જાય એ આપ પણ, કારણ કે ફાયર બ્રિગેડને કોઈ પણ બીજી જગ્યાએ આગ લાગે તો વધુમાં વધુ 30થી 60 મિનિટ જેટલો સમયગાળો વીતી જાય છે પહોંચતા પહોંચતા. ત્યાં સુધી તો જો નજીકમાં ફાયર સ્ટેશન હોય, એટલે કે એક જિલ્લો છે તો નગરપાલિકાઓ 2 છે તો એક આધી કોઈ નગરપાલિકામાં બીજું પણ ફાયર સ્ટેશન આપવામાં આવે તો પરિસ્થિતિ કંટ્રોલ થાય. બાકી અત્યારની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. હવે અધિકારીઓ આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે અધિકારી તો માત્ર ગોળ ગોળ જવાબો જ આપે છે કે મારામાં નથી આવતું, મારામાં નથી આવતું. પરંતુ સાહેબ, આ પરિસ્થિતિ જુઓ અને વાવ થરાદના પ્રજાની ચિંતા કરો, એ જ અમારી વિનંતી છે. એટલે હવે અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ અધિકારીઓ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે પણ એક ચોક્કસપણે જોવાનું રહેશે.
Mit Dave, news capital, Vavtharad.